જણાવ્યું હતું કે ભાજપે દિલ્હીમાં ફરજીદાર કૌભાંડમાં ઈમાનદાર અરવિંદ કેજરીવાલની અનૈતિક ધરપકડ તો કરી લીધી પણ ગુજરાતમાં ઠેર ઠેર ડાળના અડ્ડાઓ ધમધમી રહ્યા છે તે ક્યારે બંધ થશે દારૂ ના મામસ્કાર રાકેશ હિરપરા પ્રદેશ મહામંત્રી આમ આદમી પાર્ટી ગુજરાત આજ રોજ અહીંયા તમે જોઈ શકો છો આમ આદમી પાર્ટી ના વિરોધ પક્ષના નેતા પાયલબેન સાકરિયા ધર્મેશભાઈ કુંદનબેન વિપુલભાઈ વગેરે તમામ નગર સેવકો અમે આમ આદમી આ તમામ આજે ગામ પોલીસ પાછળ દારૂના અડ્ડા ચાલી રહેલા દારૂના અડ્ડા ઉપર જનતા રેડ કરવા માટે આવ્યા છીએ શા માટે આવ્યા છીએ કારણ કે એક બાજુ ભાજપ ના શાસકો દિલ્હીના ખોટા ગોટાળાને નેશનલ મીડિયામાં ચગાવે છે અને દિલ્હીના ઈમાનદાર અને શિક્ષિત મુખ્યમંત્રીને તથા કથિત

ખાતર ખાતર શિક્ષિત મુખ્યમંત્રી ને ભણે ગણેલ ઈમાનદાર મુખ્યમંત્રી ને જેલ માં નકારો આ જો આ તો એક સેમ્પલ છે અમે ગુજરાત ના નાગરિકો ને કરીએ છીએ કે જાગૃત થાવ આ નેતાઓ આ યુવાનો ની રસો માં રગો માં આપણા ગાંધી ના ગુજરાત ને શ્રી કૃષ્ણ ના ગુજરાત ને નરસિંહ મહેતા ના ગુજરાત ને દારૂ અને ડ્રગ્સ નો અડ્ડો નથી બનવા તેવું માટે જાગો અને જે જે વિસ્તારમાં દારૂ ના અડ્ડા ચાલતા હોય એને ઉજાગર કરો અમે ભાજપના નેતાઓને કેવા માંગીએ છીએ કે તમારામાં તાકાત હોય તો ગુજરાતના દારૂ માફિયા વિરુદ્ધ ગુજરાતના અસલી દારૂ કૌભાંડ ની સામે એક્શન લઈને દેખાડો

અને કેમેરા લાગેલ છે જેથી કરીને એમને સંરક્ષણ મળે માટે આજે અમે તમામ જોઈ શકો છો અમારા તમામ નગરસેવકો શીર્ષ નેતૃત્વ સાથે આજે શરૂઆત કરી છે આવનારા દિવસોમાં અમે ગુજરાતના નાકે નાકે ગુજરાતના ખૂણે ખૂણે ચાલતા એક એક દારૂના અડ્ડા ઉપર જનતા રેડ કરવાના છીએ ભાજપને જાગી જવું હોય તો જાગી જાય માજી બુટલે ઘર જાગી જવું હોય તો જાગી જાય બ્યુરો રિપોર્ટ એસઆઈ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસઆઈ ન્યૂઝ સાથે